ભરૂચ શહેર કોંગ્રેસ દ્વારા વોટ ચોર ગાદી છોડ અભિયાન અંતર્ગત જાગૃતિ કાર્યક્રમ.
ભરૂચ શહેર કોંગ્રેસ દ્વારા શક્તિનાથ સર્કલ ખાતે વોટ ચોર ગાદી છોડ અભિયાન અંતર્ગત લોકજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકશાહી અને બંધારણ દ્વારા નાગરિકોને અપાયેલા મતાધિકારની રક્ષા કરવાનો સંકલ્પ વ્યક્ત કરતો આ કાર્યક્રમ સમગ્ર ભારત વ્યાપી અભિયાનનો એક ભાગ હતો. ભરૂચ શહેર કોંગ્રેસ પ્રમુખ સલીમ અમદાવાદીની અધ્યક્ષતામાં યોજાયેલા આ કાર્યક્રમમાં વિવિધ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાની આગેવાનીમાં અમદાવાદના જીવરાજ પાર્ક મેટ્રો સ્ટેશનથી શરૂ થયેલું આ અભિયાન હવે ભરૂચ સુધી પહોંચ્યું છે. ભરૂચ શહેરના વોર્ડ નંબર ત્રણ અને ચાર વિસ્તારમાં આ અભિયાન અંતર્ગત લોકજાગૃતિ માટે રેલી અને સંવાદ કાર્યક્રમ યોજાયા હતા. આ પ્રસંગે પૂર્વ શહેર પ્રમુખ હરેશ પરમાર, કોંગ્રેસ આગેવાન જુબેર પટેલ તથા અનેક સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહી લોકશાહી મૂલ્યોને જાળવવા માટે જનસમૂહને પ્રેરણા આપી હતી.
વોટ ચોર ગદ્દી છોડ, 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 વોટ ચોર ગદ્દી છોડ.
વોટ ચોર ગદ્દી છોડ, સહી ઝુંબેશ અને મિસકોલનો અભિયાન ભરૂચ શહેરમાં ત્રણ તારીખથી દસ તારીખ સુધી વોર્ડ વાઇઝ રાખવામાં આવેલું છે. આજ રોજ વોર્ડ નંબર ત્રણ અને ચારનું શક્તિનાથ ખાતે સહી ઝુંબેશ અને મિસકોલનો પ્રોગ્રામ રાખવામાં આવેલો. આ વિસ્તારના ઘણા લોકોએ સારો પ્રતિસાદ આપ્યો છે, એ બદલ એ લોકોનો પણ આભાર માનું છું. સાથે સાથે ફરીથી પણ વોર્ડ નંબર ત્રણ અને ચાર અને ભરૂચ શહેરની પ્રજાને મારી અપીલ છે કે આ વોટ ચોર ગદ્દી ચોર અને મિસકોલના પ્રોગ્રામને સાથ સહકાર આપી, જે વોટ ચોરીને આપણો જે અધિકારની ચોરી થઈ રહેલી છે, એ વોટની જોડે આપણા અધિકારોની ચોરી થઈ રહેલી છે કે આપણો અધિકાર છીનવાય તો આપણા જે અધિકારો છે, બંધારણીય અધિકારો પર ધીરે ધીરે આ લોકો છીનવા જઈ રહેલા છે. એ માટે વોટ ચોરી ના થાય એ આવતા ઇલેક્શનમાં મહત્વનો મુદ્દો છે. તો આપણે મારો વોટ મારો અધિકાર મુદ્દા પર લોકો સાથ અને સહકાર આપે એવી ભરૂચ શહેરની પ્રજાને અપીલ છે.